હેલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે વિજયભાઈ જવાના છે પ્રસંગમાં, તો વ્લોગ મેં ચાલુ કર્યો છે.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે અમારે જવાનું છે પ્રસંગમાં અને આમ જો બધા રેડી થઈ ગયા છે.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અમારે જવાનું છે અત્યારે પ્રસંગમાં. અમે જો તૈયાર તૈયાર થઈ ગયા છે અને હવે જવા નીકળી. તો હાલો, તમે એન્જોય કરો.
ગાઈઝ, અમે જવા માટે રેડી થઈ ગયા છીએ, નીચે આવતા રહ્યા છે અને જો સ્વેટર બેટર પહેરી લીધું. અને આ ભાઈ
તારી ચીટી મિનિટ મસ્ત મજા.
ક્યાં હે?
ઉતાર તારું
આ રહ્યો ફોટમાં.
હા, તો ગાઈઝ, અમે છે ને જવા માટે રેડી થઈ ગયા છે, કેમ કે સ્વેટર વેટર પહેરી લીધું અહીંયા તો ટાઈટ વાઈ. અને હવે મારા મમ્મી
બે બ્લેક પડ્યું.
અને બા બધાને આવવાનું છે. શું કેસ?
નિરાંત જ ન રહ્યો નહીં.
બોલ.
ભાડું નથી દેવાનું.
લે, શેનું ભાડું? તો ગાઈઝ, અમે સીએનજી પુરાવા આવી ગયા છીએ. જો.
આપણને ભૂખ લાગે એમ ગાડીને, આપણને ભૂખ લાગે એમ ગાડીને ભૂખ તો લાગે ને, એટલે ખવડાવવું તો પડે ને ગાડીને.
હેઠે ઉતરી ગયા છે. આપણને સિરાવી લીધું હતું સવારે આપણે, એટલે હવે ગાડીને ખવડાવવાનું.
ગાઈસ, જો આ ગામડું છે. અમે ગામડે તો પોગી ગયા છીએ થાન જવા માટે.
કયું હે એ કઈ મને ખબર.
કેવું એ ખબર નથી, નકર તો તમને હું નામ કે.
થાન થાન
હા, ઈ થાન એ.
થાન જવાનું છે.
નહીં, આ ગામડું છે એક.
આ ક્યાં ગામડું છે? આ તો રોડ છે હજી.
તો ગામડા જેવું જ લાગે. કમેન્ટમાં કહીજો, ગામડું છે ને.
એવું મસ્તીનો છે નહીં?
હા, અને મજા આવે ગાડી હલાવવામાં. એટલી બધી નહીં હો, આ ખાડા ખબડા જા જાય જય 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 ગાઈસ, જો ખાડા ખબડા જા જાય એટલે નકર વર્તા અમે ચોટીલા થઈ જાય છે.
તો બધી આવી.
ગાડીમાં આટલા જણા છે.
અમે ગાડીમાં આટલા જણા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને હું સાત, સાત જણા હે ગાડીમાં. અને જસમાબેન ના આવી ગયા જો, ને એ ગાડી ડ્રાઈવ કરે. મને આવડે પણ મને નથી કરવા, પણ મને આવડે, મને નથી કરવા દેતા તમે.
આપણા ડ્રાઈવર તરીકે આવ્યા છે. તને હું આવડે કાકા?
આવડે હો.
જો ગાઈસ, વ્યૂ કંઈક મસ્ત જ છે. આ નકરા વાડી ને એવું જ દેખાય, ગામડું છે ને એટલે. તો ગાઈસ, તમે ગામડાથી જોવો તો કોમેન્ટમાં જરૂર કહેજો. ગામડાથી જોવો ને તો લાલ દિલ મૂકજો ને શહેરથી જોવો તો બ્લુ દિલ. થાનમાં પોગી ગયા છીએ. જો
અને બજાર
આ છે થાનની બજાર.
રક્ષુનું મામાનું ઘર અહીંયા આવે.
હા, આને આઘું આવે જો.
હા, અહીંયા તમે બજારમાં આવી ગઈ છો નહીં?
આ બજાર છે. આ એ બજાર જ કે મિની બજાર. ને
રાખી કરીને કાઢશું તોય હાલી જાય.
અહીંયા એક અહીંયા એક છે ને એક પટ્ટી રોડ હે, આ ડબલ પટ્ટી રોડ હે. હમણાં આવશે બસ સ્ટેશન. આ બધાને ખબર હોય, મને ન ખબર હોય, પણ એ બોલે ને મને ન.
પછી બસ સ્ટેન્ડ.
હવે આવશે બસ સ્ટેશન. આ છે શ્રી ચામુંડા ઓટો ગેરેજ.
ભરત મામાના મકાને વહી જાવ બપોર, હાલો.
આ છે વિવો નો એ મોબાઈલ. ને અહીંયા કાંઈ ગામડું હોય ને એટલે મજા આવે, ગામડું હોય ને એટલે.
અહીંથી કરાય આ તો મંદિર અહીંથી નીચે.
A few moments later.
હા, જો મામેરાની તૈયારી ચાલુ છે.
આ બધા
વીણવા ગયો ઓલા કાગળી આવે નહીં ઉડે.
જો અહીં જમવા બેસી ગયા છે અને અમે બધાય મામા ભાઈના ભાઈ અને આ એ અમારે કોમેડિયન વિમલભાઈ કોમેડિયન. હા, અમારે નકુભાઈ. બોલ. હા, ઈ છે, ઈ છે,
મોટો કલાકાર ક્યાં ગયો?
ઈ રહ્યો. અને આ બધી જમવામાં તે બપોર જમવાનું મેન્યુ. બોલ
તો આ બધા જમવા બેઠા છે જો.
બોલ.
આ બધા મામા ભાઈ ના ભાઈ છે જો.
ભાઈ એ ભાઈ નહીં, ભાઈ નથી, ભાઈ હે અત્યારે.
ભાઈ ભાઈ તો બોલો ભાઈ.
ભાઈ
અને આ ભાઈ છે.
અમારે બોલીને ઉતારશે હો ભાઈ. શું લઈ લે, લઈ લે.
આવી ગયા છે અને મારા મમ્મી થાળી લે છે.
ગાઈઝ, અહીંયા અમે જમવા બેસી ગયા છીએ.
આ મીઠાઈ હતી, મને એવું નથી લાગ્યું આ મીઠાઈ એમ.
તો ન ખાધું?
અમને એવું લાગ્યું.
રુદ્ર, આ બે ખાવું હોય તો રુદ્ર, એ રુદ્ર. રે ઘડીક વાર.
અને અત્યારે સગાઈની વિધિ ચાલુ હતી, ચાલુ છે જ.
તો જો અત્યારે સાંજે નિરાંતે અહીંયા બધા બેઠા છે અને અમે હે બધા મામા ભાઈના ભાઈ. આ અમારા બનાવી છે, અહીંયા અમારા મામા છે. આ છે અમારા માસીનો છોકરો. ને આ તો અમારે એક શર્મિલી વહુ છે.
લીધા અમે જમવા બેઠો ને તે શિવ લીધા.
હા, એ મારા માસીનો છોકરો છે. આ એક ખેપાની છે.
તો અહીં જો આ બધાને ફોટો બોટોનું શૂટિંગ હાલે છે, ફોટા બોટા પાડે છે. આમ જોઈ લ્યો તમે, ફોટા પાડવા વાળા મારા કોટીડો ફોટા પાડી જ લે. હવે લગ્નની સિઝન હોય ને. આ બધી મારી બેનું છે.
હવે વિડીયો. તો ગાઈઝ, આ છે ને મારા બાના બેન છે ને અહીંયા ફોટા પાડવાનું ચાલુ જ છે. મારા પપ્પાના મામી છે. તો ગાઈઝ, આ ફોટા પાડવા રેડી થઈ ગયા હતા. તો ગાઈઝ, આ સૂપ પીવાનું હતું, અમે સૂપ પી લીધું પણ બ્લોગ બનાવતા ભૂલી ગયા.
અહીં જો છે સૂપનું કાઉન્ટર, સૂપ બધા પીવે છે અને આવું કંઈક આયોજન છે. અહીં જો સૂપ પીવાનું હાલે છે, બધા સૂપ પીવે છે.
તો ગાઈઝ, બધા જમવા બેસી ગયા છે.
જો ભજીયા લઈ આવ્યા મારા મમ્મી. હવે છેલ્લે આઈસ્ક્રીમ છે, આપણે તો નથી ખાતા કેમ કે આપણું તો પેટ ફૂલ થઈ ગયું હે. કેવી હે?
આઈસ્ક્રીમ હોય તો ખાવી તો પડે જ ને.
મફત. બા ને એના ભાઈ ભાઈ આઈસ્ક્રીમ ખાઈ હે. આ પપ્પાના માસી હે ભાઈ ને આ મામા હે. ના હવે અત્યારે કઈ હા એલા.
તો જો અત્યારે જમવા બેસી ગયા છે અને આ છે જમવાનું મેન્યુ. આવું કંઈક આયોજન છે. અને આ છે અમારો બધાયથી મોટો ભાઈ.
અડધા અહીંયા જમવા બેઠા અને અડધા ડાઇનિંગ ટેબલ ઉપર. આવી ગયો.
જે ભાઈ વ્લોગને એન્ડ કરવાનું ભૂલી ગયા તો હું વ્લોગને એન્ડ કરી દઉં છું. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।